ahmdavadના ખોખરા વોર્ડમાં હાટકેશ્વર સર્કલ પાસે રહેતા અને વયોવૃદ્ધ શતાયુના દશકામાં પહોંચેલા વ્યાસ અનંતરાય મયાશંકરને નવું બારકોડ રેશનકાર્ડ મળ્યું છે.
અનંતરાય મયાશંકર વ્યાસ.
પહેલી વાર રેશનકાર્ડ મળ્યું છે, કેવું લાગી રહ્યું છે?
મને પહેલી વાર રેશનકાર્ડ મળ્યું છે. ખરેખર ખૂબ ખૂબ આનંદ થયો છે, કારણ કે એ રેશન કાર્ડનો ઉપયોગ
તમે સરકારી સેવાઓમાં કરી શકશો.
સરકારી સેવામાં હું કરવાનો છું અને જે લોકોએ મારા માટે આ કામ કર્યું છે એ બધાનો પણ ખૂબ ખૂબ આભાર. જય શ્રી રામ. અત્યારે ખરું જોતાં કેટલીક વ્યક્તિઓ છે કોઈ કોઈનું કામ કરતા નથી, ત્યારે આ પુરવઠા અધિકારી જાતે મારી ઉંમર, બીજી પરિસ્થિતિ જોતા પોતે રૂબરૂમાં આવ્યા છે, માટે એમનો પણ ખૂબ ખૂબ આભાર.
બસ, અમને જાણવા મળ્યું હતું ત્યારે વયોવૃદ્ધ અરજદારોને આવી પરિસ્થિતિ છે, તો અમે અહીંયા નિયમ અનુસાર રેશન કાર્ડ માટેની જે પ્રોસેસ હોય એ પ્રોસેસ ફોલો કરી અને એમના ડોક્યુમેન્ટ્સ કલેક્ટ કરીને અત્યારે નવું રેશન બારકોડ કાર્ડ કાઢી આપેલું છે. અમને પણ ઘણો આનંદ થયો કે અમે આવા સતાયુ નજીક પહોંચેલા વયોવૃદ્ધ સિનિયર સિટીઝન છે, તેમને અમે આવો અમારો જે સરકારની યોજનાનો લાભ આપી શકીએ છીએ અને એ અમારા થકી થયું એનો અમને ઘણો આનંદ છે.
આ જ બતાવે છે સંવેદનશીલ સરકાર. અને સરકાર સામાન્ય માણસ પણ આજે વ્યાસકાકાની ઉંમર તો 97-98 વર્ષ છે, નિવૃત્ત શિક્ષક છે પોતે અને મારા મત વિસ્તારમાં રહે છે. એમને જ્યારે રેશન કાર્ડની જરૂર પડી ત્યારે મેં એમની પાસેના જરૂરિયાત કાગળિયા અમારા ત્યાંના સામાજિક આગેવાન હર્ષદભાઈને આપ્યા અને એમણે અન્ન અને પુરવઠા વિભાગના અધિકારીની સાથે વાત કરી અને ઝડપથી એમનું કાર્ડ, બારકોડ રેશન કાર્ડ મળે એ પ્રકારની વ્યવસ્થા કરી. અને આજે આનંદ છે મને એ વાતનો કે અધિકારીની સાથે અમે આજે ન્યૂ રનબાગ સોસાયટી હાટકેશ્વર પાસે મારા મત વિસ્તારમાં આવેલી છે, ત્યાં વ્યાસ અનંતરાયજીને મળવા આવ્યા, તેમના ખબર અંતર પૂછ્યા અને એમને આ બારકોડ રેશન કાર્ડ આપ્યું.